ॐ परब्रह्मणे नमः श्रीमद्भागवतमहापुराणदशमस्कन्धपूर्वार्ध अध्यायसप्तरमो राजा परीक्षिते पुच्छ्युः कालियनागे નાગોના નિવાસસ્થાન રમણદ્વીપને કેમ છોડ્યો હતો અને તેણે એકલાએ જ ગરુડજીનો શો અપરાધ કર્યો હતો શ્રી સુખદેવજીએ કહ્યું હે પરીક્ષિત પૂર્વકાળમાં ગરુડજીને ઉપહારના રૂપમાં પ્રાપ્ત થનારા સર્પોએ એવો નિયમ કર્યો કે પ્રત્યેક માસના નક્કી કરેલા વૃક્ષ નીચે ગરુડને એક સર્પની ભેટ આપવામાં આવે આ નિયમ મુજબ દરેક અમાસના દિવસે બધા સર્પો પોતાની રક્ષા માટે મહાત્મા ગરુડજીને પોતપોતાનો ભોગ આપતા રહેતા હતા તે સર્પોમાં કદ્રુનો પુત્ર કાલિયાનાગ પોતાના વિષ અને બળના અભિમાનમાં ચકચૂર બની ગયો હતો તે પોતે તો બલિ આપવાનું બાજુ પર રહ્યું બીજા સર્પો કે જે ગરુડને બલિ આપતા હતા તેમને પણ તે ખાઈ જતો હતો હે પરીક્ષિત આ સાંભળીને ભગવાનના પ્રિય પાર્ષદ શક્તિશાળી ગરુડને ભારે ક્રોધ ઉત્પન્ન થયો તેથી તેમણે કાલિયનાગને મારી નાખવાના વિચારથી વેગથી તેના પર આક્રમણ કર્યું વિષધર કાલિયનાગે જોયું કે ગરુડજી વેગપૂર્વક મારા પર આક્રમણ કરવા આવી રહ્યા છે ત્યારે તે પોતાની એકસો એક ફણાવો ફેલાવીને દંશ મારવા તેમના પર તૂટી પડ્યો તેની પાસે શસ્ત્રો હતા માત્ર દાંત તેથી તેણે દાંતોથી ગરુડજીને દંશ માર્યો ત્યારે તે પોતાની ભયંકર જીભના લબકારા લઈ રહ્યો હતો તે સમયે મોટે મોટેથી શ્વાસ લઈ રહેલા તે કાલિય નાગની આંખો અગ્નિ જેવી ભયંકર લાગતી હતી તારક્ષનંદન ગરુડજી વિષ્ણુ ભગવાનના વાહન છે અને તેમની ગતિ અને પરાક્રમ અપાર છે કાલિયાનાગની આ મૂર્ખતા જોઈને ગરુડજીને બહુ ક્રોધ આવ્યો તેમણે કાલિયાનાગને પોતાના શરીરથી ઝાપટ મારીને ફેંકી દીધો અને પોતાની સોનેરી ડાબી પાંખથી તેના પર બહુ જોરથી પ્રહાર કર્યો તેમની પાંખોની થપાટથી કાલિયાનાગ ઘાયલ થઈ ગયો તે ગભરાઈને ત્યાંથી નાઠો અને યમુનાજીના આ ધરામાં આવી ગયો યમુનાજીનો આ ધરો ગરુડજી માટે અગમ્ય હતો સાથે તે એટલો ઊંડો હતો કે તેમાં કોઈ જઈ શકતું ન હતું આ સ્થાન પર એક દિવસ ક્ષુધાતુર ગરુડજીએ યમુનાજીમાંથી બળપૂર્વક એક મત્સ્યને ઉપાડી લીધો ત્યારે ત્યાં તપ કરી રહેલા સૌભરી ઋષિએ ગરુડજીને રોક્યા પણ તેમણે તેમની વાત ન માની અને મત્સ્યને ખાઈ ગયા તેના કારણે જળચર જીવો અત્યંત દુઃખી અને ચિંતાતુર થઈ ગયા તેમની દશા જોઈને મહર્ષિ સૌભરીને દયા આવી અને તેમણે ગરુડને શાપ આપી દીધો કે તે ફરી ક્યારે આ ધરામાં આવીને માછલા ખાશે તો તે તે જ ક્ષણે પ્રાણહીન થઈ જશે હે પરીક્ષિત મહર્ષિ સૌભરીના આ શાપની વાત કાલિયનાગ સિવાય બીજો કોઈ સર્પ જાણતો ન હતો તેથી તે ગરુડના ભયથી ત્યાં રહેવા લાગ્યો હતો અને હવે ભગવાન શ્રીકૃષ્ણે તેને નિર્ભય કરીને ત્યાંથી રમણ દ્વીપમાં મોકલી દીધો હે પરીક્ષિત આ બાજુ ભગવાન શ્રીકૃષ્ણ દિવ્ય માળા ગંધ વસ્ત્ર બહુમૂલ્ય મણી અને સુવર્ણના આભૂષણોથી વિભૂષિત થઈને તે ધરામાંથી બહાર આવ્યા તેમને જોઈને બધા જ વ્રજવાસીઓ એ રીતે ઊભા થઈ ગયા જેમ પ્રાણ આવવાથી ઇન્દ્રિયો સચેત થઈ જાય બધા ગોવાળોને આનંદ થઈ ગયો તેઓ બહુ જ પ્રેમ અને પ્રસન્નતાથી પોતાના પ્રિય કનૈયાને હૃદય સરસા ભેટવા લાગ્યા હે પરીક્ષિત યશોદાજી રોહિણીજી નંદબાવા ગોપીઓ અને ગોવાળો બધા જ શ્રીકૃષ્ણને પ્રાપ્ત કરીને સચેત થઈ ગયા તેમનો મનોરથ સફળ થઈ ગયો બલરામજી તો ભગવાનનો પ્રભાવ જાણતા જ હતા તેઓ શ્રીકૃષ્ણને હૃદયે લગાડીને હસવા લાગ્યા પર્વતો વૃક્ષો ગાયો બળદો વાછરડા બધા જ આનંદમગ્ન થઈ ગયા ગોવાળોના કુલગુરુ બ્રાહ્મણો તેમની પત્નીઓ સાથે આવ્યા અને નંદરાયને કહેવા લાગ્યા હે નંદજી તમારા લાલજીને કાલિયનાગે પકડી લીધો હતો તે છૂટીને આવી ગયો એ મોટા સૌભાગ્યની વાત છે શ્રી કૃષ્ણ મૃત્યુના મુખમાંથી પાછા આવ્યા તે નિમિત્તે તમે બ્રાહ્મણોને દાન આપો હે પરીક્ષિત બ્રાહ્મણોની વાત સાંભળીને નંદરાયજી બહુ રાજી થયા તેમણે અઢળક સોનું અને ગાયો બ્રાહ્મણોને દાનમાં આપી પરમ ભાગ્યશાળી સતી યશોદાજીએ પણ કાળના મોઢામાંથી ઉગરી ગયેલા પોતાના લાલને ખોળામાં લઈને હૃદય સરસો ચાંપી દીધો તેમના નેત્રોમાંથી આનંદના અશ્રુ વારંવાર ટપકી રહ્યા હતા હે રાજેન્દ્ર વ્રજવાસીઓ અને ગાયો બહુ જ થાકી ગયા હતા અને ભૂખ તરસ પણ બહુ લાગી હતી તેથી તે રાત્રિએ વ્રજમાં ન જતા ત્યાં જ યમુના કિનારે સૂઈ ગયા ગરમીના દિવસ હતા ત્યાંનું વન સુકાઈ ગયું હતું અડધી રાત્રિના સમયે તેમાં આગ લાગી ગઈ તે આગે સૂતેલા વ્રજવાસીઓને ચારે બાજુથી ઘેરી લીધા અને તેમને બાળવા લાગી આગની જ્વાળાઓથી વ્રજવાસીઓ ગભરાઈને ઊભા થઈ ગયા અને લીલા મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણની શરણમાં ગયા તેમણે કહ્યું હે પ્રિય કૃષ્ણ હે શ્યામસુંદર અને હે મહાભાગ્યશાળી બલરામ તમારા બંનેનો બળપરાક્રમ અનંત છે જુઓ જુઓ આ ભયંકર અગ્નિ તમારા સંબંધી એવા અમને ભસ્મ કરવા ઈચ્છી રહ્યો છે તમારામાં બધું સામર્થ્ય છે અમે તમારા સુભ્રદ છીએ તેથી આ પ્રલયકાળ જેવા ભયંકર અગ્નિથી અમને બચાવો હે પ્રભુ અમે મૃત્યુથી ડરતા નથી પરંતુ આપના અભય આપનારા ચરણોને અમે છોડવામાં અસમર્થ છીએ ભગવાન અનંત છે તે અનંત શક્તિઓને ધારણ કરે છે તે જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે જોયું કે મારા સ્વજનો આ રીતે દુઃખી થઈ રહ્યા છે ત્યારે તેઓ તે ભયંકર અગ્નિનું પાન કરી ગયા અને ગોપ બાળકોની રક્ષા કરી આ પ્રમાણે દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત દાવાગ્નિ મોચન નામનો સત્તરમો અધ્યાય સમાપ્ત થયો